નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાત અને રાજસ્થાન પર વાવાઝોડાનું જોખમ વધી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગે અત્યંત ગંભીર હવામાન ચેતવણી જાહેર કરી છે. મળતી માહિતી મુજબ એક શક્તિશાળી લો પ્રેશર એરિયા ડિપ્રેશનમાં ફેરવાઈને આગળ વધી રહ્યું છે, જેના કારણે આગામી 24 કલાકમાં ભારે વરસાદ, વીજળી અને તેજ પવન ફૂંકાવાની શક્યતા છે. બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું લો પ્રેશર મધ્યપ્રદેશ પહોંચ્યા બાદ વેલ માર્ક લો પ્રેશર બન્યું. ગઈ રાત્રે 11:30 વાગે રાજસ્થાનમાં આ સિસ્ટમ વધુ મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ. દક્ષિણ રાજસ્થાનમાંથી તે ગતિ કરીને સીધી જ ઉત્તર ગુજરાતમાં પહોંચી ગઈ. સવારે 5:30 વાગ્યાની સ્થિતિએ આ સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં ડીસાથી 70 કિલોમીટર દૂર સક્રિય જણાઈ છે. આ સિસ્ટમે મોટો વળાંક લીધો છે, કારણ કે અગાઉના સંભવિત ટ્રેક પ્રમાણે તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમમાં આગળ વધીને પાકિસ્તાન તરફ જવાની સંભાવના હતી. જો કે હવે આગામી 2 દિવસ સુધી દક્ષિણ દક્ષિણ પશ્ચિમ દિશામાં આગળ વધી શકે છે. આ ડિપ્રેશનના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તથા કચ્છમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.